જો કડીમાં મેઘના સ્કૂલમાં સરદાર સન્માન યાત્રા યોજાઈ છે, એમાં પબ્લિક જો કેટલી બધી છે.
સૌના સરદાર, સૌના સરદાર, સૌના સરદાર,
સરદાર સન્માન યાત્રા એમના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રા થઈ રહી છે અને આજે અમારે ત્યાં કડી પહોંચી ગઈ છે. આ યાત્રા બારડોલીથી સોમનાથ યાત્રા જવાની છે અને ટોટલ કુલ અઢારસો કિલોમીટર સુધી લાંબી થવાની છે અને બાર દિવસ સુધી ચાલવાની છે. આ સરદાર સન્માન યાત્રા સરદારના કામ જે આપણે એક કર્યું હતું ભારતને, નહીં તો અત્યારે બહુ ટુકડા હોત, એના માટે કાઢવામાં આવે છે અને ગામે ગામ જવાની અને બધી જ જગ્યાએ વૃક્ષારોપણના પ્રોગ્રામ પણ કરવાના છે, ગામે ગામ થવાના.
બોલો સૌના સરદાર,
આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સર્વ સમાજને જોડવું એ મોટો ઉદ્દેશ છે.
સૌના સરદાર, સૌના સરદાર, સૌના સરદાર.
તો સરદાર યાત્રામાં તમે પણ જોડાઓ. જય સરદાર.
આજે કડી છાત્રાલયની અંદર આ યાત્રાનું સ્વાગત કર્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે વ્યક્તિની આ યાત્રા છે એણે આ દેશ માટે પોતાનું સર્વસ્વ આ દેશને સમર્પિત કરી દીધું હતું. જો સરદાર ન હોત તો આ દેશની સ્થિતિ શું હોત? આવનારી એકસો ને પચાસમી જન્મ જયંતિ જ્યારે આવી રહી છે ત્યારે સરદાર સાહેબને આપણે આ યાત્રાના માધ્યમથી અને એકસો પચાસમી જન્મ જયંતિ ભવ્યથી ભવ્ય ઉજવી અને એને સાચી શ્રદ્ધાંજલિ આપી. સરદાર સાહેબના સપનાનું ભારત બનાવીએ, એક ભારત શ્રેષ્ઠ ભારત. અને સરદાર સાહેબના વિચારો જીવનની અંદર યુવા પેઢી, આ યાત્રા ખાસ યુવા પેઢી માટે છે કે એક હતા નાયબ વડાપ્રધાનના દીકરી મણિબેન, આપના જેવા જ બેટો દીકરીઓ હતા મણિબેન. એમના પિતાની સાથે એક ડગલું પાછળ રહી અને આ દેશ માટે એ કુંવારા રહી અને આ દેશભક્તિ કરી હતી. ત્યારે આપનામાં એવી શક્તિ છે કે મણિબેનના વિચારો જીવનની અંદર ઉતારી કે જે નાયબ વડાપ્રધાનના દીકરી હોવા છતાં જો એ ટીકડાવાળી સાડી પહેરી શકતા હોય તો દીકરા દીકરીઓને મારી એક નમ્ર અપીલ છે કે આપણા મા બાપની જે પરિસ્થિતિ જોઈ કે આપણા મા બાપની આવક શું છે, એ જોઈને કોઈ પણ વસ્તુની માંગ મા બાપ પાસે કરવી જોઈએ. તમારી વાતને સંતોષવા માટે મા બાપ પોતાનું વાલી વસ્તુ વેચી દેવું કરી અને તમને રાજી રાખે છે. ત્યારે અહીંયા દીકરીઓ દીકરાઓ, એ તો બધી કન્યા છાત્રાલય જ છે ને, આ દીકરીઓને ખાસ મારી બેન ભલામણ છે અને એક સરદાર સાહેબની વતી હું આ તમને મેસેજ આપું છું કે જો મણિબેનના વિચારો જીવનની અંદર ઉતારી દેશો ને તો તમારા મા બાપને ક્યારેય સુસાઇડ નહીં કરવું પડે. કારણ કે તમારી વાતને સંતોષવા માટે એને વાલી વસ્તુ વેચી નાખે છે, દેવું કરે છે, અને પછી જ્યારે ક્યાંયથી ભેગું નથી થઈ રહેતું ત્યારે બાપાને કે માને સુસાઇડ કરવું પડે છે. ત્યારે સરદાર સાહેબની અને મણિબેનની વાત આપણા જીવનની અંદર ઉતારી અને હું આયોજકોને કહું છું કે પાંચ દસ બુક આપી દેજો અહીંયા, એટલે દીકરીઓને જ્યાં લાઇબ્રેરી હોય એમાં મેકી દેવાય. અને સરદાર સાહેબના વિચારો હર હંમેશા જીવિત તો રહેવાના છે, પણ તમારી મારી જવાબદારી છે કે જે વ્યક્તિ
ચલો ભાઈ, સરદાર સન્માન યાત્રામાં તમે જોડાઓ. જય સરદાર, જય પાટીદાર.